બાપની દોલત પર ઘમંડ કરવામાં શું મજા? મજા તો ત્યારે આવે જ્યારે દોલત આપણી હોય અને ઘમંડ બાપ કરે. સાવ સાચી વાત છે ને? કોઈએ તમને છોડી દીધા છે ને તો મૂંઝાવાનું નહીં હો, કારણ કે હનુમાન ચાલીસામાં લખ્યું છે, છૂટહી બંદી મહાસુખ હોય. મતલબ કે જે તમને છોડીને જાય છે ને તેને જવા દેવાય, તેમાં જ આપણું સુખ છે. સમજાય તેને વંદન. સાચી વાત છે ને? કે શ્રીકૃષ્ણ કહે છે કે પોતાની ખુશી ગમે તેની સાથે વેચો, પણ પોતાનું દુઃખ હંમેશા ભરોસો લાયક વ્યક્તિને જ કહેવું જોઈએ. સાવ સાચી વાત છે ને? માણસમાં સમજણ અને કાર્યો પરિસ્થિતિની આધારિત હોય છે. ઉદાહરણ એ છે કે જો ચામાં માખી પડે ને તો ચા ફેંકી દે છે અને ઘીમાં પડે ને તો માખીને ફેંકી દે છે. સમય કરતાં સંજોગો મોટા છે, માટે પરિસ્થિતિ પ્રમાણે જીવતા શીખી જાઓ તો દુનિયા તમને સલામ કરશે. સાચી વાત છે ને? કોઈના એટલા જ રહો જેટલા એ તમારા છે. સાચું ને?